જય માતા તમામ ખેડૂત મિત્રો. મિત્રો, મારું નામ છે ગઢવી ઈશ્વર ને અત્યારે જે તમે બળદની જોડી જોઈ રહ્યા છો તે જીવણભાઈની છે ને તેમને આ ટોટલ જવાબદારીથી જોડી વેચવાની છે. તેઓ જામનગર જિલ્લાના જામજોધપુર તાલુકાના ભડાનેસ ગામેથી છે ને તેમના નંબર વિડીયોમાં આપેલા જ છે, એટલે વિડીયો પૂરેપૂરો જોજો અને આવા વિડીયો બનાવવા તમે પણ મોકલી શકો છો. વિડીયોમાં જ અમારા વોટ્સઅપ નંબર આપેલા જ છે અને જીવણભાઈના નંબર વિડીયોમાં આપેલા જ છે, એટલે એની ઉપર તમે કોલ કરી અને વાછરડા વિશે વધારે પડતી માહિતી મેળવી શકો છો. ઓકે મિત્રો, જય માતાજી.
દે દે મોરલિયા હમારી રાણી રાધિકા, દે દે મોરલિયા હમારી, ઓ દે દે મોરલિયા હમારી રાણી રાધિકા, દે દે મોરલિયા હમારી. એજી નથી લીધી મોરલી તમારી રે કનૈયા, અમે નથી લીધી મોરલી તમારી, એજી નથી લીધી મોરલી તમારી રે.